આજરોજ અષાઢ સુદ તેરસ એટલે કે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થયો છે. વ્રતનો પ્રારંભ થતાની સાથે જ શિવ મંદિરોમાં કુમારિકાઓ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. લખતર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વ્રતના પ્રથમ દિવસે નાની બાળાઓ દ્વારા સખીઓ સાથે શિવ મંદિરે સામૂહિક પૂજા વિધિ કરવામાં આવી હતી. આ વ્રત દરમિયાન બાળાઓએ શિવજી અને પાર્વતીજીની પૂજા કરી હતી. પાંચ દિવસીય વ્રત રાખીને બાળાઓ અંતિમ દિવસે આખી રાત જાગરણ પણ કરતી હોય છે. શિવજી અને માતા પાર્વતીજીની બાળાઓ દ્વારા ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી. બાળાઓની શિવ મંદિરોમાં પૂજા વિધિના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. જણાવી દઉં કે શિવજી અને પાર્વતીજીની ભક્તિપૂર્વક આરાધના કુંવારિકાઓ દ્વારા કરવામાં આવી રહી છે. પાંચ દિવસીય વ્રત બાદ અંતિમ દિવસે આખી રાત જાગરણ પણ કરવામાં આવશે.